નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસ, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ આઠસોથી ઊંચા ભાવ તેરસો ને સોળ રૂપિયા. કોડીનાર એક હજાર ઓગણત્રીસથી બારસો ને ચુમ્મોતેર રૂપિયા. સાવરકુંડલા નવસો દસથી બારસો ને પંચોતેર રૂપિયા. જેતપુર નવસો એકથી બારસો ને સોતેર રૂપિયા. પોરબંદર નવસો પચાસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા. વિસાવદર એક હજાર વીસથી બારસો ને સાસઠ રૂપિયા. ગોંડલ સાતસો એકવીસથી તેરસો ને છત્રીસ રૂપિયા. જુનાગઢ એક હજારથી બારસો ને સાઠ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને સોતેર રૂપિયા. ભાવનગર બારસો સાઠથી તેરસો રૂપિયા. માણાવદર તેરસો સિત્તેરથી તેરસો ને એકોતેર રૂપિયા. હળવદ નવસો પચાસથી અગિયારસો ને અડતાલીસ રૂપિયા. જામનગર નવસોથી બારસો ને ત્રીસ રૂપિયા. ભેસાણ આઠસોથી અગિયારસો ને પચાસ રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણી વીસ કિલો મણના નીચા ભાવ નવસો ચોસઠથી ઊંચા ભાવ બારસો ને ઓગણત્રીસ રૂપિયા. કોડીનાર અગિયારસો એકાવનથી તેરસો ને બત્રીસ રૂપિયા. સાવરકુંડલા આઠસો સિત્તેરથી બારસો ને પંદર રૂપિયા. જસદણ એક હજારથી બારસો ને એક્યાસી રૂપિયા. ગોંડલ આઠસો અગિયારથી બારસો ને સાસઠ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને એકતાલીસ રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને પાસઠ રૂપિયા. ધોરાજી આઠસો સોળથી અગિયારસો ને છ્યાસી રૂપિયા. જેતપુર આઠસો એકોતેરથી બારસો ને એકાવન રૂપિયા. ભાવનગર એક હજાર પંચોતેરથી બારસો ને સિત્તેર રૂપિયા. રાજુલા નવસોથી એક હજાર ને એંસી રૂપિયા.
મોરબી અગિયારસો વીસથી બારસો ને પચાસ રૂપિયા, જામનગર નવસો પચાસથી બારસો ને પંદર રૂપિયા, બાબરા અગિયારસો પંચાવનથી બારસો ને પાંચ રૂપિયા, ધારી સાતસો સાહીઠથી અગિયારસો ને પંદર રૂપિયા, લાલપુર આઠસો પંચાવનથી એક હજાર રૂપિયા, ધ્રોલ નવસો એંશીથી બારસો ને દસ રૂપિયા, હિંમતનગર અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.